ગોધરાના દાહોદ હાઈવે રોડ પર સંતરોડ નજીક આવેલ પાનમ બ્રીજ લાંબા સમયથી બંધ હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિક ગ્રામજનોએ નેશનલ હાઈવે ઓથોરિટીને અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં રજૂઆતને ધ્યાને નથી લેવામાં આવી. સ્થાનિક લોકો સહિત રોજબરોજ અપડાઉન કરતા વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. બ્રિજ ક્ષતિગ્રસ્ત હોવાથી લાંબા સમયથી બંધ કરી ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે. જવાબદાર તંત્ર મુખ્ય હાઈવે રોડ પરનો બ્રિજ લાંબા સમયથી બંધ હોવા છતાં તેને ચાલુ કરવા માટેની તસદી સુદ્ધા નથી લઈ રહ્યું, ત્યારે હવે જવાબદાર તંત્ર ક્યારે બ્રિજ પરથી વાહન વ્યવહાર શરૂ કરશે, સૌથી મોટો સવાલ છે.
છેલ્લા કેટલાય સમયથી અમે અહીંયા અપડાઉન કરીએ. હું પોતે હાઈસ્કૂલમાં ટીચરમાં છું અને કેટલાય સમયથી આ રોડ લગભગ ઘણા બધા સમયથી બંધ છે. સરકાર એની તસદી લેતી જ નથી. એક આ પુલ લગભગ વચ્ચેથી તૂટી ગયો છે એવું કહી રહ્યા છે અને આ પુલની એક સમસ્યા નવો બનાવ્યો પણ એ પણ અત્યારે હવે ભંગાણની આરે થઈ રહ્યો છે. આ પુલ ક્યારે બનશે? સરકાર એના માટે જાગૃત થવી જોઈએ અને પરેશાની પબ્લિકને ના થાય એના માટે એમને તાત્કાલિક પગલાં લઈ આ રોડનું કામ કરાવવું જોઈએ.
દાહોદ વચ્ચે એક સંતરોડ નદી પર પાનમ બ્રીજ છે, એનું ઘણા સમયથી કામ બંધ છે. તે ચાલુ કરવા માટે આનો આપણે પ્રયત્ન કરવાના છે અને ચાલુ થાય વહેલી તકે, કેમ કે ટ્રાફિકના ઘણો પ્રોબ્લેમ છે અહીં અને અકસ્માત પણ થઈ શકે છે અને ઘણા અકસ્માત થયા.